નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે અને હું છું તમારી સાથે હમાદ વોરા. બીજી ફ્રેમમાં પત્રકાર મોહિબ વોરા પણ છે, જે ચેનલના આપણા એડિટર છે. સૌરાષ્ટ્રમાં અને એમાં પણ વિસાવદરમાં આજથી લગભગ 15-20 દિવસ પહેલા કે મહિના પહેલા કે 2 મહિના પહેલા એવું સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને વિસાવદરમાં ચોરે ને ચોકે સંભળાઈ રહ્યું હતું કે વિસાવદરમાં જ્યાં ઘણા ટાઈમથી ચૂંટણીઓ થઈ નથી ત્યાં ફરી એકવાર ચૂંટણી થવા જઈ રહી છે. અને આના જ ભાગરૂપે આમ આદમી પાર્ટી ગુજરાતે પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને ત્યાંથી જાહેર કર્યા હતા અને ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના આજુબાજુના વિસ્તારોમાં અને વિસાવદર પ્રોપરમાં પ્રચારની શરૂઆત એવી રીતે કરી હતી જાણે કે 2 અઠવાડિયા કે અઠવાડિયામાં ત્યાં ચૂંટણીઓ યોજાવાની હોય. પરંતુ આ મે મહિનાની શરૂઆત છે, હજુ સુધી ઇલેક્શન કમિશન તરફથી કે સિસ્ટમ તરફથી કોઈ પણ પ્રકારની આધિકારિક સૂચના ચૂંટણીને લઈને આપવામાં આવી નથી. ત્યારે પત્રકાર મોહિબ વોરા પાસેથી સમજવું છે કે ફરી એકવાર વિસાવદરની ચૂંટણી ક્યાં અદૃશ્ય થઈ ગઈ અને ખરેખર સૌરાષ્ટ્રમાં શું ચાલી રહ્યું છે? કારણ કે આપણે ગોંડલની આખી ઘટનાથી પરિચિત છીએ, ત્યાં જે થઈ રહ્યું છે એના પહેલા પણ જો થોડા સમય પહેલાની વાત કરીએ તો ત્યાં લેટર બોમ્બ અને પત્રિકા બોમ્બ ને બધું ચાલતું હતું. તો આ આખું સૌરાષ્ટ્ર હાલ રાજકીય રીતે કઈ પરિસ્થિતિ પર, કયા મોડ ઉપર જઈને ઊભું છે, આપણે મોહિતભાઈ પાસેથી સમજવું છે. મોહિતભાઈ, પહેલો પ્રશ્ન એ છે કે વિસાવદરની ચૂંટણી ફરી એકવાર ક્યાં ચાલી ગઈ?
જો ભાઈ, ખરેખર વિસાવદરની જે જનતા છે એની માટે હવે તો દયા આવે છે.
જી.
કારણ કે હું પોતે વિસાવદરમાં ગયેલો અને જે ઉતાવળ આમ આદમી પાર્ટીએ કરી એ ઉતાવળ TIMES OF GUJARAT અને ખાસ કરીને મેં, કારણ કે આખી ટીમને આમાં દોષ ના આપી શકાય. દોષ તો શું હવે, એટલે કટઘરામાં ઊભું ના કરી શકાય. હું પોતે મેં પણ ત્યાં જઈને એવું માનીને કે ચૂંટણી મે મહિનાના સ્ટાર્ટિંગમાં અથવા એપ્રિલના એન્ડમાં ચૂંટણીની તારીખોની જાહેરાત થશે અને ચૂંટણીના જે પડઘમ છે તે વાગી જશે એવું માનીને ત્યાં કવરેજ શરૂ કરી દીધી હતી.
પણ એવો માહોલ બી ત્યાં હતો ને પાછો.
આ બિલકુલ ગોપાલ ઇટાલિયા ગામડે ગામ પ્રચાર કરી રહ્યા હતા.
હા હા.
ભારતીય જનતા પાર્ટી તરફથી સ્ટેટમેન્ટ, ત્યાં શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભાઈ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી લડવાનું છે.
હમ હમ
આ બધી જ વાતો ચાલી રહી હતી અને મેં પણ એટલા જ માટે ત્યાં જઈને પ્રચાર, માફ કરજો, પ્રચાર જે થઈ રહ્યો હતો તે કવરેજ કરવાનું નક્કી કર્યું.
હમ હમ
જનતા સાથે આપણે મુલાકાત કરી અને હું એમ કેમ કહું છું કે દયા આવે છે રીત સર, ત્યાં તમે જઈને, હું ભેસાણની અંદર ગયો, વિસાવદરની અંદર ગયો, તમે ત્યાંના રોડ રસ્તા જુઓ, ફેલ.
ત્યાં તમે કોઈકને પૂછો કે ભાઈ અહીંયા રોજગારનું શું, અહીંયા શિક્ષણનું શું, અહીંયા જે સામાજિક કે રાજકીય પરિસ્થિતિ છે તેનું શું, દરેક રીતે હાલ વિસાવદરમાં પછડાટ છે. બરોબર? ત્યાંના લોકો એવું માને છે કે ક્યાંય કોઈ ધારાસભ્ય ફૂલ ટાઈમ અમને મળે અથવા એવો ધારાસભ્ય મળે કે જે વફાદાર હોય. હર્ષદ રીબડિયા પણ એમને જોયા છે, ભૂપત ભાયાણી પણ એમને જોયા છે. હર્ષદભાઈ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા, ભૂપતભાઈ ભાજપમાં આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવી ગયા, પાછા ભાજપમાંથી જ આમ આદમી પાર્ટીમાં ગયેલા હતા. એવું તો વિસાવદરનો ઇતિહાસ છે. ખેર, વિસાવદરની અંદર મેં તમને પહેલા વિડીયોમાં પણ કહ્યું છે કે એ લોકો રાજસ્થાનની ઢબે ધારાસભ્ય ચૂંટવામાં માને છે. એક ટાઈમે ભાજપ, બીજે કોંગ્રેસ, તો ત્રીજે આમ આદમી પાર્ટી. પણ દયા આવે છે એટલા માટે આવે છે, જેમ મેં તમને કારણો ગણાવ્યા કે રસ્તા ત્યાં ખખડધજ હાલતમાં છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે મીંડું છે. મુખ્યમંત્રી ગયા હતા વિસાવદરમાં, વિસાવદરની આસપાસ ભેટ આપવાની હતી. વિસાવદર તો આમ જાણે કહેવાય ને કે અહીંયા બેસીને એલાન કરવાનું છે, જાહેરાત ઈ હતું ભાઈ. એમાં કાંઈ કોઈ નવી વાત હતી નહીં. અને વિસાવદર ખાલી ડબ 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 કરીને વિસાવદરનું ડમરું વગાડીને મુખ્યમંત્રી જતા રહ્યા. એ વાત હતી, બીજું કાંઈ વિસાવદર એટલે ટૂંકમાં દયા અને પાત્ર હાલ વિસાવદર છે કહેવામાં કોઈ અતિશયોક્તિ, કારણ કે ના ચૂંટણીના હાલ ભણકારા છે. અને હવે તમને બીજું તમને એક પરિપ્રેક્ષ કહું, લગભગ 13 મે સુધી ત્યાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે છે. બરોબર? હવે 13 મે પછી બીજો કોઈ કાર્યક્રમ લાવશે અને જૂનમાં આપણા ત્યાં કઈ સિઝન આવે? ચોમાસું.
ચોમાસું આવે.
હે, ચોમાસામાં ચૂંટણી થાય?
ના થાય.
અને ખાસ કરીને તો જુનાગઢમાં ગેર પંથક છે અને વિસાવદર પંથક છે ને આ બધો ધોધ વરસાદ પડે છે. હવે ક્યાં ચૂંટણી કરવાનું કોઈ? ખેડૂતો પોતાના પાકને લણે કે ચૂંટણીઓ કરવામાં ધ્યાન આપે?
સાચી વાત છે.
એટલે વાત એમ છે કે હવે મને લાગે છે કે લગભગ સપ્ટેમ્બર સુધી ઠેલાઈ શકે એમ છે. જ્યારે વરસાદ ઓછો થશે રાજ્યમાં, ગરમીનું પ્રમાણ ઘટશે, ઠંડી, મને લાગે છે મારી જ્યાં સુધી સમજ એવું કહેશે કે બિહારની સાથે સાથે જ જે મહારાષ્ટ્ર અને આપણા શું કહેવાય કે ઝારખંડ એની સાથે વાવની ચૂંટણી થતી એમ જ વિસાવદરની ચૂંટણી થશે. અને દયા સિવાય મને બીજું કાંઈ વિસાવદર માટે હાલ થઈ નથી રહી.
ગોંડલમાં આખો જે ઘટનાક્રમ બન્યો અને ત્યાં જે પણ થયું બધા લોકોએ જોયું. એક સિટિંગ એમએલએ, એમનો પરિવાર અને પાટીદાર
પૂર્વ એમએલએ નું પણ પરિવાર.
હા, પૂર્વ 100% પૂર્વ એમએલએ
સિટિંગ ને પૂર્વ બંને એમએલએ, બંનેનું પરિવાર.
બંનેનો પરિવાર. અને પાટીદાર નેતાઓ સામ સામે આવ્યા. એમની ભાષામાં કહીએ તો મોરે મોરા
મોરે મોરા, હા બોલો એવી ભાષા.
એટલે અને એના પછી આખો જે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો ગોંડલમાં સામ સામે બંને પક્ષ તરફથી, અને આ મુદ્દે સરકાર ચૂપ છે.
ક્યાંક એવું હોઈ શકે કે આ મુદ્દાને પરિપ્રેક્ષમાં, કારણ કે આખો સૌરાષ્ટ્ર જે છે ગોંડલ એનું એપિસેન્ટર કહેવાય છે અને ગોંડલમાં જે કંઈ પણ રાજકીય આખો ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે, કદાચ સરકારને એવું લાગતું હોય કે જો આ ટાઈમમાં, આ સમયમાં વિસાવદરમાં ચૂંટણી કરાવી તો કદાચ આપણા માટે ડિસએડવાન્ટેજ થઈ શકે, એટલા માટે ચૂંટણી ના આવે.
મૂળ તમારા સવાલને હું આગળ લઈ જાઉં કે ચૂંટણી વિસાવદરમાં આવવાની છે અને લાગે છે ગોંડલમાં આવવાની છે. વિસાવદરમાં ચૂંટણી આવવાની છે, એક જ ઉમેદવાર જાહેર થયો છે, પણ આ બાજુ તો ના ચૂંટણી છે, ના ચૂંટણીની કોઈ શક્યતા છે, ના નગરપાલિકાની, ના મહાનગરપાલિકાની, ના પંચાયતની, ના કોર્પોરેશનની કોઈ ચૂંટણી નથી. તોય બિલકુલ જેમ કે મોરે મોરે આવી જાઓ, તાકાત હોય તો આવી જાઓ. ખરેખર થાય છે શું, મને એ જ નથી સમજાતું ભાઈ. તમે જેમ કહ્યું કે વિસાવદરમાં એટલા માટે સરકાર ચૂંટણી નથી કરાવતી, સરકાર ગોંડલમાં શું કરે છે? જ્યાં તમને કાયદાનું ભાન લોકોને અપાવવું જોઈએ, તમારા પક્ષના હો તો શું થઈ ગયું? ચલો, તમારા પક્ષના હો તો શું થઈ ગયું? તમારે કાયદાનું તો ભાન અપાવવું રહ્યું કે ના રહ્યું? હવે એક કઈ ધારાસભ્ય જતા રહેશે, તમારા પક્ષમાં કોઈ ફરક પડવાનો નથી.
સાચું.
163 ની 162ની જોરદાર સરકાર ચાલે છે. હવે 162 માંથી 161 થઈ જાય તો બસ એ નામ પૂરતું થાય. અને એ કઈ થોડી કઈ જતા રહેવાના છે એમ કે મુખ્યમંત્રી કે ગૃહ રાજ્યમંત્રી કે ભાઈ કાયદાનું જરા ધ્યાન રાખીને વાત કરવાનું રાખો તો થોડી કઈ ગીતાબા જતા રહેવાના છે.
હા,
તમારા પરિવારના, મારા પરિવારને તમે બોલો છો મારા ગોંડલ વિશે, હું ભારતીય જનતા પાર્ટીમાંથી ટાટા બાય બાય કહી દઉં, એવું થોડી કઈ થવાનું છે. પણ કોઈ નથી કેતું ભાઈ, કોઈ કેતા કોઈની કહેવાની તાકાત થતી, તાકાત તો કે હોય, શું કામ ના હોય, મને એ ખબર નથી પડતી. પોલીસ તંત્ર તમારા હાથમાં છે, આખી આખી સરકાર તમારા હાથમાં છે, કાયદો વ્યવસ્થા ત્યાં કરે છે શું, મને એ ખબર નથી પડતી. આપનું રાજકારણ આજના સમયમાં યુપીના અંદર એક કોન્સ્ટિટ્યુઅન્સી છે, કુંડા જેને કહે છે, ત્યાં રાજા ભૈયા, એને કુંડા કા ગુંડા કહે છે.
100%.
હજી સુધી એ કેટેગરીમાં તો આપણે ગણેશભાઈ કે જયરાજસિંહભાઈને મૂક્યા નથી અને મૂકવાય ના જોઈએ, એવું કઈ એમને કઈ બહુ ઉખાડી નથી લીધું કે એમને ગુંડા કહેવામાં. હું સારા પરિવેશમાં કહું છું. એ કુંડાની અંદર રાજા ભૈયાની સામે કોઈ ના પોસ્ટર લગાવે, ના એની સામે પ્રચાર કરે, બસ એ જ ભાષા ગણેશ ગોંડલ, જયરાજ જાડેજા અને તેમની આસપાસના સમર્થક બોલી રહ્યા છે કે જ્યાં સુધી જયરાજસિંહનું પરિવાર છે ત્યાં સુધી તો કોઈ ઉઠાવીને આ જોજો જ નહીં આ બાજુ. તો કેમ ના જોવે ભાઈ?
લોકશાહી માટે કેટલો ખતરો છે?
બિલકુલ બિલકુલ ખતરો કહી શકાય.
અને ખાસ કરીને ભાજપ માટે.
Absolutely.
સો કોલ્ડ ડિસિપ્લિન પાર્ટી કહી રહ્યા છે કે જે સીઆર પાટીલ કહે છે કે ભાઈ મારી ટિકિટ કન્ફર્મ નથી, મને ખબર નથી.
હા, અમિત શાહ પોતે બોલો, એટલી શિસ્તબદ્ધ પાર્ટી હોવાના દાવા કરે છે.
પોતે કહી રહ્યા.
અમિત શાહ પોતે એવું કહે છે કે મારું પણ મોડી મંડળ નક્કી કરશે તો પછી હું ગાંધીનગર લડવા.
જાહેર મંચ પર એવું કહેવાય કે જ્યાં સુધી હું છું
ત્યાં સુધી તો કોઈ બધા સપના, ચલો એ તો કે એના સમર્થકો એવું કે બોલો એ કે જયરાજસિંહભાઈ છે ત્યાં સુધી તો કોઈ સપના જોવે, હું કામ ના જોવે? પણ ના શું કામ જોવે? મને એમ થાય છે, આ મારો કે ગણેશ રેડી જ છે, ભલે રેડી હોય, લડાવો તમ તારે, કોણ ના પડે, પણ બીજો શું કામ ના લડે?
સો સો
પ્રશ્ન ત્યાં નથી થતો ભાઈ. અને કાયદા વ્યવસ્થા મોરે મોરે આવી જાઓ, માનું દૂધ પીધું હોય તો આવી જાઓ, ઓલા પાછા જાય છે. એટલે ઓલાઓને જવાબ આપવો હોય, જે અલ્પેશ કથિરિયા છે, જિગીસાબેન પટેલ છે, એ લોકો જવાબ આપવો હોય તો કાયદાકીય ઢબે આપો. એ લોકો એવું કહીને ગયા હતા કે ભાઈ અમે જઈએ છીએ ગોંડલમાં કારણ કે અમારો સંવૈધાનિક અધિકાર. કોઈ વાંધો નહીં, સંવૈધાનિક અધિકાર હોય, બિલકુલ હોય. ત્યાં જઈને થયું શું? સામ સામે આવી ગયા, એકબીજાની ગાડીઓના કાચ તૂટ્યા, બીજું શું? અને જેમ હું કહું છું ભાઈ કે જેમ આ જયરાજસિંહ જાડેજા અને અલ્પેશ ઢોલરિયા અને શું નામ ગોંડલ આ ગણેશ જાડ, એ બધા કહી રહ્યા છે કે ભાઈ અમે એકલા જ છીએ, બરોબર?
ગણેશ.
અને જે તમે કહ્યું કે ભાજપ માટે આ ડિસિપ્લિન કેવડી મોટી વાત કે મને કહો. ભાજપને આ બે સાઈડ એવું થયું. મારી જ્યાં સુધી જાણકારી છે, સૂત્ર એવું કહી રહ્યા હતા કે ઢેલીબેન ઓડેદરા પણ આ જયરાજસિંહ જેવા જ નેતા હતા, નેત્રી હતા.
અચ્છા.
જો કે તો ગોડ મધર કહેવાતા હતા કુટિયાણાની અંદર. હામું કોણ આવ્યું? ઢેલીબેન ઓડેદરાની સામે કાંધલભાઈ જાડેજા. હું થયું, જીતી ગયા કે ના જીતી ગયા?
સાચી વાત છે.
એટલે શેર પર સવા શેર તો હું કામ ના હોય, લ્યો. એ જીતી જ ગયા ને. ગોડ મધર કહેવાતા હતા એમને. પેલું તારક મહેતા કદાચ તમે જોયું હોય ને તો એમાં ઓલો બાહુબલીનો એપિસોડ આવ્યો હતો, બલદેવ હમણી મરજી બગેર તો પત્તા બી નહીં હિલતા, એવું હતું ઢેલીબેન નું ને.
હા. હા હા હા.
અને કાંધલ જાડેજા તો હારી ગયા.
સાચી વાત છે.
એટલે શેર પર સવા શેર દરેકમાં હોય. આ જે જયરાજસિંહભાઈ અને ગણેશ ગોંડલ અને અલ્પેશ ઢોલરિયા કે જે પણ એના કાંઈ સમર્થકો એ કહી રહ્યા છે કે ભાઈ ગણેશ છે અમારો, અત્યારે તો ગીતાબા છે જ, આગળ ગણેશ છે, તો રાજદીપસિંહ રીબડા પણ હામું છે, એમના પપ્પા અનિરુદ્ધસિંહ જાડેજા પણ હામું છે, એ બધા હામું છે ને. એ કઈ થોડી કોંગ્રેસમાં છે, એ ભાજપમાં છે.
સાચી વાત છે.
તો ગજાગ્ર પાછો સળગાવવાનો 2027માં. 22માં આખી ચૂંટણી કોની ઉપર કેન્દ્રિત હતી? ગોંડલ ઉપર.
ગોંડલ.
અને ગોંડલમાં ચૂંટણી થયા બાદ પણ ચૂંટણી જેવો જ માહોલ છે.
હા.
બેંકના ડિરેક્ટરની ગત વખતે ચૂંટણી હોય, અને હું તમને કહું ગયા વર્ષથી જ ભાઈ, પહેલા તો સંજય સોલંકી ઉપર જે કઈ હુમલા થયા, ગણેશ જાડેજા ઉપર આરોપ લાગ્યા, તે બાદ સંજય સોલંકી અને રાજુ સોલંકી હાલ ગુચ્છી ટોકમાં અંદર છે, બરોબર?
હા.
તે બાદ શું થયું કે વર્ષ જેટલું થયું ને માર્ચ મહિનામાં આજ આપણે જયારે ચર્ચા કરી રહ્યા છે ત્યારે 2 મહિના પૂરા થયા. 2 મહિના કોણે? તો કે રાજકુમાર જાટની હવે શું ખબર નહીં મૃત્યુ કે હત્યા, એની ઉપર હજુ એ તપાસ ચાલે છે.
રાજકુમાર. આજે પણ કંઈક હતું?
હા, આજે બિલકુલ બિલકુલ. આજે એમના જે બેન છે એમને ટ્વિટર પર અભિયાન શરૂ કર્યું. રાજસ્થાનથી બી અહીંયા પડઘા પડ્યા છે.
અચ્છા.
આ શરમજનક બાબત કે આપણા માટે કે આપણા સલામત ગુજરાતની અંદર આપણે કહીએ છીએ કે આપણે સલામત ગુજરાત છે, કોઈ ગુંડારાજ નથી, અને ત્યાં આપણે રાજસ્થાનથી સાંભળવું પડે
100%.
અને આમ તો પાછા રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હોત ને તો કહી દેતા કે એજન્ડા બેઝ કામ ચાલે છે. હવે ત્યાં બી તમારી સરકાર છે ભાઈ.
સાચી વાત છે.
બધા જ લોકો, let me complete, બધા જ લોકો, બધા જેટલાય લોકો છે રાજસ્થાનના, સવાલ ઉભા કરી, એમના પોતાના ધારાસભ્યો એ સવાલ ઉભા કરી રહ્યા છે કે ભાઈ, રાજકુમાર જાટની હત્યા અથવા મૃત્યુ શું કામ થઈ? અને હજુ પણ મને લાગે છે કે આ રાજકુમાર જાટનો જે કેસ છે, ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા જો એમને કઈ કર્યું ના, અને સ્પષ્ટતા પહેલા પણ કરી, મને લાગે છે કે જાહેર મંચથી એમને સ્પષ્ટતા કરવી જોઈએ આ પરિવારને. જો તમે છો જ નહીં તો શું કામ ડરવાનું આવે છે? એ લોકો તો ડરે એમ છે નહીં, પાછા કે ઘટે એમ છે નહીં એમને, શું કામ સ્પષ્ટતા કરવાની આવે? એટલે શું કામ ડરવાનું આવે? સ્પષ્ટતા બિંદાસ આવીને કરી દે તો આખો આખો મેટર જ પૂરી થઈ જાય.
સાચી વાત છે.
પણ ચગાવવામાં લાગે છે કે રસ છે, એટલા માટે આ થઈ રહ્યું છે. જી ભાઈ.
રાજકુમાર જાટની હત્યા કે પછી આકસ્મિક મૃત્યુ, એ તપાસ કરવાનું કામ પોલીસનું છે. પણ ગોંડલમાં એવું નથી લાગતું કે પોલીસ વાળાએ આખા જે બંધારણના પુસ્તકો છે એને અભરાઈએ ચડાવ્યા છે? કારણ કે ગોંડલની બજારોમાં અને આખા ગુજરાતમાં ચર્ચા એવી જ છે કે ભાઈ, ગોંડલમાં જો તમે પ્રવેશો તો ત્યાં લાગે છે જીપીસી, ગોંડલ પિનલ કોડ.
જીપીસી જી, એક્ઝેક્ટલી.
કેટલું શરમજનક સરકાર માટે અને ખાસ કરીને ગૃહ વિભાગ માટે, કે જે આપણા ગૃહ રાજ્યમંત્રી છે કાયમ કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
બિલકુલ
પણ ત્યાં તો કાયદા જેવું કંઈ લાગતું જ નથી.
વાત તો એમ છે ને ભાઈ, એ જ વાત તો છે ને કે કાયદાની વ્યવસ્થા આમ તમે બિંદાસ ખુલ્લે આમ એવું કહેતા હો કે આવી જાઓ, તાકાત હોય ત્યાં. આનો મતલબ શું? શું કાયદો વ્યવસ્થા નેવે?
સાચી વાત છે.
શું સિસ્ટમ નેવે? બધું એ નેવે મૂકીને આપ જી.
સરકાર કેમ ચૂપ છે? પણ આ બધું જ થઈ રહ્યું છે, સરકાર તરફથી કોઈ સ્ટેન્ડ નથી.
બહુ ખરેખર બહુ શંકાસ્પદ, એટલે શંકાસ્પદ તો ના, મિસ્ટીરિયસ મિસ્ટીરિયસ રોલ છે સરકાર. હવે એમને બીક શું લાગે છે મને એ ખબર નથી પડતી કે ગોંડલમાં જયરાજસિંહને અથવા ઓલા શું નામ ગીતાબાને કંઈક કહીશું તો એ લોકો નારાજ થઈ જશે, એ બીક લાગે છે. તો એવું તો થોડી છે કે એક જ નેતા છે ભારતીય જનતા પાર્ટી પાસે. ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે ઢેલીબેન ના જીતવા જોઈએ. ઢેલીબેન ઓડેદરાને જો ભારતીય જનતા પાર્ટીનું સંપૂર્ણ સમર્થન હોત તો ઢેલીબેન હારત જ નહીં ભાઈ. એમ જ કહું છું કે જો જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા અને આ શું નામ ગીતાબા જાડેજા અને જેટલા એમના સમર્થકો છે, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ત્યાં ગયું અને એમને કહ્યું કે જયરાજસિંહ, તમારા પરિવારમાંથી કોઈને ટિકિટ નહીં મળે, કોઈ બીજાને ટિકિટ મળશે, તો ગોંડલમાં કાંઈ જયરાજસિંહ કાંઈ કાંઈ કાંદા કાઢી શકે એમ નથી. ભાજપનું સંગઠન અને કોંગ્રેસ સંગઠન એક બાજુ થઈ ગયા, જયરાજસિંહ પક્ષમાં ઉભા તો કે જયરાજસિંહ જીતી ના જાય અથવા એમના પરિવારનો ગણેશ ગોંડલ કે ગીતાબા જાડેજા કે જીતી ના જાય. સંગઠન ભાજપનું જ છે ત્યાં.
અને ભાજપનું સંગઠન કેમ ડરી રહ્યું છે આ બાબતે? અને જેમ તમે કહ્યું કે ભાઈ સીએમ, જે ગૃહ વિભાગ છે આપણું, એ લોકો માટે, પોલીસ તંત્ર માટે એવું કહેવું જ કે જીપીસી ત્યાં જઈને લાગે, શું કામ લાગી જાય છે?
એક્ઝેક્ટલી.
એક માણસ તો કાયદા કરતા મોટો ના હોઈ શકે ને, કે એને મન ફાવે એમ બોલી નાખે, સ્ટેજ પર આવે એમ તમે જયરાજસિંહના દીકરા છો તો તમને ગમે એમ બોલવાની પરમિશન છે? આમ તો તમે યુપીમાં જયારે અખિલેશની સરકાર હતી ત્યારે ગુંડા રાજ, ગુંડા રાજ, બાહુબલી રાજ, બાહુબલી રાજ એવું કહીને ચગવી માર્યું હતું.
જી.
આ ગોંડલ પણ ધીરે ધીરે એક દિશામાં આગળ વધી રહ્યું છે ને પછી.
હા.
જો આને રોકવામાં નહીં આવે, જો આને હોલ્ટ પર નહીં મૂકવામાં આવે તો આગળ સિચ્યુએશન વધારે કથળતી જવાની છે.
હમ
તો તમે જે ગુંડારાજ ગુંડારાજની વાત કરો છો, એ ગુંડારાજ પછી બીજું ગુંડારાજ કેવા કોને કે મોરે મોરા આવી જાવ, તાકાત હોય તો લ્યો, માનું દૂધ પીતો હોય તો આવી હોલા જાય છે પાછા, બોલો.
આખું તમે જુઓ ને, છેલ્લા 1-1.5 વર્ષનો આખો જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં, નથી લાગતું કે સરકાર બેકફૂટ પર એટલા માટે છે, કારણ કે આપણે જો શરૂઆતથી વાત કરીએ તો સૌથી સૌથી પહેલા ઇફકોની ચૂંટણી આવી, એમાં પણ આપણે બિપિન ગોતા અને જયેશ રાદડિયાનો જે આખો વિવાદ થયો, એમાં પણ ભાજપની અંદર અંદર જ મેન્ડેટની મગજમારી હતી.
જી. જયેશભાઈ રાદડિયા, એક્ઝેક્ટલી. જી.
એના પછી જોઈએ તો અમરેલીનું જો પેલું
પાયલ ગોટી લેટર કાંડ, જી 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 જી.
એમાં પણ ભાજપના ધારાસભ્ય કઠેરામાં હતા. એના પછી ગોંડલમાં જે ઘટનાઓ બની રહી છે અને જે ઇફકોની ચૂંટણી થઈ એના પછી તો રીતસરનું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે કહેવાતા ઉપેક્ષિત નેતાઓ છે, આરસી ફળદુ છે, નીતિન પટેલ સહિત નેતાઓએ ત્યાં જઈને રીતસરનું શક્તિ પ્રદર્શન કર્યું હતું એમના સન્માન સમારંભમાં.
હમ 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 બિલકુલ બિલકુલ.
આ બધું જ થઈ રહ્યું છે પણ સરકારનું કોઈ નક્કર સ્ટેન્ડ નથી આવી રહ્યું. કંઈક તો ક્યાંક ક્યાંક, કારણ કે સૌરાષ્ટ્ર એવું કહી શકાય કે સૌરાષ્ટ્રની આખી જે રાજકીય નેતાઓની લોબી છે એમાં ભારતીય જનતા પાર્ટીના અંદર અંદર જ લોબિંગ થઈ રહ્યું છે, સરકારને બેકફૂટ પર લાવવાની કોશિશ કરી રહ્યા છે.
તો એવું બિલકુલ કહી શકાય, કારણ કે જો આપણે જે ચર્ચા શરૂ કરી હતી કે વિસાવદરમાં ચૂંટણી કેમ નથી કરાવતા, ઉમેદવાર મળે તો ભાજપ કાલ ચૂંટણી કરાવી દે, એમાં કોઈ શંકા જ નથી.
એક્ઝેક્ટલી. હા, ઉમેદવાર નથી મળતો વિસાવદરમાં.
ઉમેદવાર નથી મળી રહ્યો. ગોપાલ ઇટાલિયાને જે મોરે મોરે આવી જાય ને, આમ જેમ કહીએ છીએ આપણે કે મોરે મોરો આવી જાય ને, એવો ઉમેદવાર ભાજપને છે જ નહીં, એમની પાસે છે જ નહીં અત્યારે ઉમેદવાર.
હમ હમ હમ
જ્યાં સુધી ઉમેદવાર નહીં મળે ત્યાં સુધી ચૂંટણીનું ડિક્લેરેશન પણ નહીં થાય, લખી રાખજો.
હમ
ગમે એટલું આમ આદમી પાર્ટી કુદે, ગોપાલ ઇટાલિયા કુદે, ચૂંટણી આવી ચૂંટણી આવી, નથી જ થવાની ત્યાં ચૂંટણી.
હમ
જેમ તમે કહ્યું કે ઇફકો ગઈ વખતે બિપિન ગોતાની સામે જયેશભાઈ રાદડિયા, ભાજપનું મેન્ડેટ હતું ગોતા પાસે, છતાંય હારી ગયા.
હમ હમ
અને તે બાદ જયેશ રાદડિયા જે રીતનો હુંકાર ભર્યો ભાઈ પક્ષ સામે, તે બાદ અમિત શાહે પણ તેમની સાથે મુલાકાત કરી.
હા.
વિસાવદરમાં પણ શું થયું, હર્ષદ રીબડિયાને આ શું નામ ભાઈ આપણા ભૂપત ભાઈ અમિત શાહને મુલાકાત કરવી જ પડી ને એમની હારે.
હમ હા, કરવી પડે.
સૌરાષ્ટ્રમાં પીએમ ના પણ તમે જો કે જામનગરની અંદર ગયા, વંતારાની અંદર ગયા, શું કહેવાય કે જાફરાબાદ, અમરેલી બાજુ જાફરાબાદી બાજરો મને બહુ ભાવે છે. આ બધી જ વાતો સૂચક છે ભાઈ. જ્યારે આ 2024ની ચૂંટણીમાં પણ સૌરાષ્ટ્રમાં ડખા પડ્યા હતા ને, ભલે સીટ ત્યાં કે ના ગઈ, એના પડઘા ઉત્તર ગુજરાતમાં પડ્યા, બનાસકાંઠામાં પડ્યા.
આંદોલનની જે અસર કહેવાય.
હા, બિલકુલ. રાજકોટથી શરૂઆત થઈ, રતનપરમાં જે 14 એપ્રિલ આખું યોજાયું હતું, 14 એપ્રિલ 2024 આખું જે કાર્યક્રમ વિજય રૂપાલાના જે વિરોધમાં,
પુરુષોત્તમ રૂપાલા.
હા, માફ કરજો, સોરી સોરી, પરસોત્તમ રૂપાલા, એમના વિરોધમાં જે આખી જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન થયું, ત્યાંથી આખો બણગો ફૂંકાયો. ત્યાંથી તમે જો કે ઇફકોની ચૂંટણી અંદર જે ડખા થયા, તે બાદ જસદણમાં જે કુંવરજી બાવળિયા ધારાસભ્ય છે, એમના નામે પત્ર વાયરલ થયો કે ભાઈ એમને સંગઠનમાં મોટી જગ્યા મળે છે, એમના નામે.
માણાવદરમાં હતું ને?
બિલકુલ.
અરવિંદ લાડાણી અને
અરવિંદ લાડાણીને શું કહેવાય કે જે કોંગ્રેસમાં શું કહેવાય કે પેલા નેતા હતા, હું એમનું નામ ભૂલી રહ્યો છું. એટલે ટૂંકમાં આ માણાવદરની અંદર તમે વાત કરી લો, રાજકોટની અંદર તમે વાત કરી લો, તે બાદ તમે વાત કરી લો ઇફકોની ચૂંટણીની વાત કરી લો, જસદણની અંદર, વિછાની અંદર શું થયું? હમણાં વિછામાં પણ મહાસંમેલન થયું હતું, ત્યાં પણ કોઈકનું મર્ડર થયું ને તે બાદ મહાસંમેલન. કોળી સમાજનો એક અલગ ડખો છે ભારતીય જનતા પાર્ટીની સામે કે જુવારિયા કોળીને અલગ જુવારિયા કોળીને પ્રાધાન્ય આપવું કે કોળી સમાજને પ્રાધાન્ય આપવું, એ અલગ ડખો છે. બીજું આપણે વાત કરીએ કે અમરેલીની અંદર પાયલ ગોટીનો ડખો થયો, ત્યાં પાટીદારોને પછી એવું હતું કે ભારતીય જનતા પાર્ટીને કે ભાઈ પાટીદારો ક્યાંક નારાજ ના થઈ જાય પાછા, તો એ મુદ્દાને શાંત કરવાની કોશિશ કરી. એ મુદ્દો જરાય ઠામ ઠામે પડ્યો તો આ ગોંડલનો મુદ્દો આવી ગયો. ગોંડલનો મુદ્દો આવ્યો તો તે બાદ વિસાવદરનો મુદ્દો આવી ગયો. ભાજપ માટે સૌરાષ્ટ્ર હાલ બિલકુલ ગળાનો કાંટો સાબિત થઈ રહ્યું છે. હવે બીજી વાત શું, હજુ સુધી તારીખ પે તારીખ, તારીખ પે તારીખ આપી રહ્યા છે. એમનો જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીના, જે એમના પ્રદેશ, ચલો રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે તો આપણે હાલ કોઈ લેવા દેવા હોય ને, પ્રદેશ અધ્યક્ષ હજુ સુધી કોઈ ડિક્લેર કરી શકાય નથી. હવે જેમ તમને કહ્યું કે તમે કહ્યું કે ભાઈ આરસી ફળદુ, નીતિન પટેલ, જે પણ કાંઈ ઉપેક્ષિત લોબી છે, નારાજ લોબી છે, બધા મેદાન આવી ગયા હતા. જયેશભાઈ રાદડિયાનું જયારે સન્માન સમારોહ યોજાયો ત્યારે એ કેમ આવી ગયા હતા? એ પાર્ટીને એક હોલ્ટ બતાવવા માટે, એક હાથ બતાવવા માટે, જાણે કોઈને રોકવો તો આમ હાથ બતાવવો પડે ને તમને, કે હાથ બતાવવા માટે કે હવે થોભો જરાક, હવે થોભો, હવે ને હવે અમારી સામે જુઓ, નહીં તો હવે નહીં જુઓ તો અમે બળવો કરી શકે, શું કામ ના કરી શકે? કોઈ પણ માણસની લિમિટ હોય ભાઈ. ભાજપ એમ ડીંગે હાકી રાખે કે અમારી પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, અમારી પાર્ટીમાં આવું કોઈ ડખો થવાનું શક્યતા જ નથી. એ તો આપણે જોયું કે 2022માં હું થયું, પીઆઈ પટેલ 10,000 કાર્યકર્તાઓ લઈને પહોંચી ગયા હતા કમલા. ત્યાંથી બધી જે શિસ્તબદ્ધ પાર્ટીના દાવાઓ છે, શિસ્તતાના દાવાઓ છે, બધા ત્યાં જ પોકળે સાબિત થઈ ગયા હતા. હે ને? એટલે ટૂંકમાં આ બધી જ પરિસ્થિતિ મેં જેમ તમને ગણાવી કે ભાઈ પરસોત્તમ રૂપાલાના નિવેદનથી લઈ તે બાદ ઇફકોની ચૂંટણી, ઇફકોની ચૂંટણી બાદ જસદણની અંદર કુંવરજી બાવળિયાના નામે લેટર વાયરલ થવો, માણાવદરની અંદર અરવિંદ લાડાણીનો જે ડખો પડ્યો હતો, જવાહર ચાવડા, જી, જવાહર ચાવડા સાથે એમનો ડખો પડ્યો હતો.
જવાહર ચાવડા,
તે બાદ શું કહેવાય કે પાયલ ગોટીનો જે વિવાદ ઉભરીને સામે આવ્યો, વિંછિયાની અંદર જે થયું તે બાદ ગોંડલ અને તે બાદ વિસાવદર, દરેક પગલે ભારતીય જનતા પાર્ટી માટે હાલ કફોડી પરિસ્થિતિ છે સૌરાષ્ટ્રની અંદર.
હવે
જો આ પરિસ્થિતિને સમય જતા ઠામવામાં નહીં આવે તો તકલીફ ચોક્કસથી છે. જી ભાઈ.
જી બિલકુલ. તો સૌરાષ્ટ્રમાં હાલ સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સ્પષ્ટપણે દેખાતા પણ લાગી રહ્યું છે.
બીજી તમને સ્પષ્ટતા કરી દઉં.
હા.
ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે એ કદાચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કુદરત સિવાયની વાત કરું છું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ, આ લોકો સિવાય કોઈને ખબર હોય નહીં.
અચ્છા.
કદાચ આરએસએસ ના પ્રમુખને મોહન ભાગવતને ખબર હોય તો હોય. બધા જો તમને ખબર ન હોય કે કોણ બનવાનું છે તો દરેક પોતાની જાતને આગળ માને. કાલ ઉઠીને ચેનલમાં પ્રમોશન આવવાનું હોય તો તમે એવું ઈચ્છો કે તમને પ્રમોશન મળે ને હું એવું ઈચ્છું કે મને પ્રમોશન મળે. આપણે બધા એવું ઈચ્છે કે આપણને પ્રમોશન મળે. જ્યાં આપણો બોસ ડિક્લેર કરી દે કે ભાઈ તમને પ્રમોશન મળવાનું છે, જાણે કે તમારા ઉપર હાથ મૂકીને કહી દીધું કે અમારે તમને પ્રમોશન મળવાનું છે, તો બસ પૂરું થઈ ગયું, ચેપ્ટર પૂરું. મને ચેનલ છોડીને જાવો તો હું જાતો રહું, એનાથી ચેનલનો કોઈ ફરક પડે એમ છે નહીં. હવે વાત શું થઈ છે કે રાજકોટની અંદર ઘણા બધા નામો, રાજેન્દ્રસિંહ રાણાનું નામ છે, રાજકોટ ની એક કોન્સ્ટિટ્યુન્સીમાં એક ધારાસભ્ય છે એમનું નામ ચાલી રહ્યું છે, આ બધાના નામો ચાલી રહ્યા છે. એ પણ એક ડખો ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રથી જ કોઈ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ કરે એવું કોઈ સંકેત અથવા કોઈ કરી શકે ખરા, પણ જો કરશે જ એવી તો હાલ કોઈ સિસ્ટમ નથી.
જી બિલકુલ. તો આ આખો જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે એ જોતા સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે, હું ફરીથી રિપીટ કરીશ કે સૌરાષ્ટ્રમાં સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સ્પષ્ટપણે હાલ તો બેકફૂટ પર છે, કારણ કે જે વર્તમાન ઘટનાઓ બની રહી છે એમાં સરકારનું કોઈ નક્કર સ્ટેન્ડ જોવા નથી મળી રહ્યું અને જ્યાં સુધી સરકારનું કોઈ નક્કર સ્ટેન્ડ જોવા નહીં મળે ત્યાં સુધી આપણને તો એવું લાગશે જ કે સરકાર બેકફૂટ પર છે. ખેર, આ મુદ્દે TIMES OF GUJARATની નજર છે જ અને આવા અનેક મુદ્દે આપણે ચર્ચા અને વિશ્લેષણ કરતા રહીશું. ત્યાં સુધી વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you so much.